કોડીનાર સ્થિત ખાનગી સિમેન્ટ કંપનીની રેલવે કોલોનીમાં રહેતા હેમંતકુમાર યાદવ નામના યુવાનના પત્ની સંજુકુમારી યાદવ, ઉંમર વર્ષ 39નું આજરોજ તેના પાડોશીમાં રહેતા યુવાને સરીના ઘા ઝીકી દેતા તેનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. પાડોશી મહિલા સાથેની સામાન્ય બાબતની તકરારમાં મહિલા અને તેના પતિએ સંજુકુમારીને સરીના ઘા ઝીકી દીધા હતા. આ ઘટનાના પ્રાથમિક જાણવા મળતી વિગત મુજબ, આજે બપોરના સમયે બનેલા આ ઘટના વખતે સંજુકુમારી યાદવના પતિ હેમંતકુમાર યાદવ જમીને ખાનગી ટ્રાન્સપોર્ટ કંપનીમાં નોકરી કરવા ગયેલા, ત્યારે સંજુકુમારી અને તેના બાળકો ઘરે એકલા હતા. ત્યારે તેના પાડોશીમાં રહેતી મહિલા સાથે સામાન્ય બાબતની તકરારમાં બોલાચાલી થયેલ, જેથી મહિલાના અને પતિએ સંજુકુમારીને સરીના ઘા ઝીકી દીધા હતા. અચાનક બનેલા બનાવથી મૃતકના બાળકોએ તેમના પિતાને ફોન કરી જાણ કરી હતી, જેથી હેમંતભાઈ યાદવ તરત જ ઘરે આવેલા અને તેના પત્નીને લોહી લહાણ હાલતમાં જોતા તેને પ્રથમ અંબુજાનગર હોસ્પિટલમાં લઈ ગયેલા, પરંતુ તેનીનું મોત નીપજ્યું હોય તેને કોડીનાર સરકારી દવાખાને પીએમ માટે ખેંચાડવામાં આવેલા. બનવાની જાણ કોડીનાર પોલીસને કરવામાં આવતા પોલીસ પણ તરત જ ઘટના સ્થળે પહોંચી જઈને પાડોશમાં રહેતા પતિ પત્નીની અટક કરીને વિશેષ તપાસ હાથ ધરી છે.